મોરારદાસે દંડવત કરી પ્રભુને પત્ર આપ્યો. તે શ્રી ઠાકોરજીએ દાસના દાસ બની પોતાના ભક્તની અધિકતા કરવા પાસે બેઠેલા વૈષ્ણવો સમક્ષ વાંચવો શરૂ કર્યો. એટલે કે પહેલી પત્રિકા જો કોઈએ લખી હોય, આપણે મનોરથ કરીએ અને પત્રિકા ઠાકોરજીને પધરાવવા માટે લખીએ છીએ, તો સૌથી પહેલી પત્રિકા જો એ કોઈએ લખી હોય તો એ મેઘાજીબાએ લખેલી છે અને તે અહીંયા વાંચે છે. પ્રભુ બધા વૈષ્ણવની સમક્ષ વાંચે છે. અહીંયા ધોળ આપેલું છે. સ્વસ્તિક શ્રી રે ગોકુળિયું ગામ રે, જ્યાં છે મારા પ્રભુનું ધામ રે, તેને પ્રેમે કરું પ્રણામ રે. સ્વસ્તિક શ્રી રે ગોકુળિયું ગામ છે જ્યાં રંગ મોહલ વિશે વસનારા રે, શ્રમ દેવા ચાહે દિન બાળા રે, જપુનાથ તમારી માળા. સ્વસ્તિક શ્રી રે ગોકુળિયું ગામ રે જ્યાં મારે સંકટ સિર પર આવ્યું રે, તેથી નાથ તમોને કહાવ્યું રે, ખરે ટાણે નામ યાદ આવ્યું. સ્વસ્તિક શ્રી રે ગોકુળિયું ગામ રે જ્યાં બધું ઘોડી પ્રભુ તમ માટે રે, રાએ ઉછેરી છે જીવ સાટે રે, આવી આપ સ્વીકારો સ્વહાથે. સ્વસ્તિક શ્રી રે ગોકુળિયું ગામ રે જ્યાં સાત દિવસની મેતલ કીધી રે, વાત આપણને સહુ સીધી રે, મારા ઉરમાં પૂર્ણ પ્રતીતિ. સ્વસ્તિક શ્રી રે ગોકુળિયું ગામ રે જ્યાં વાલા નહીં જો આવો મુજ માટે રે, તન છોડીશ સાતમી રાતે રે, પાળો બિરદ કરુણા આપ રે. સ્વસ્તિક શ્રી રે ગોકુળિયું ગામ રે જ્યાં લખે મેઘાજી દાસી તમારી રે, વાલા સુદ લેજો જટ મારી રે, બધા કામ થકી પરવારી. સ્વસ્તિક શ્રી રે ગોકુળિયું ગામ રે જ્યાં જ્યાં છે મારા પ્રભુનું ધામ રે, તેને પ્રેમે કરું પ્રણામ રે. સ્વસ્તિક શ્રી રે ગોકુળિયું ગામ રે જ્યાં.
પત્રની અંદર મેઘાજીબાએ પોતાના મનની બધી જ વાત પ્રભુને લખી છે અને ભાવથી વિનંતી કરી છે. ઉપર મુજબ દીનતાનો પત્ર વાંચી કોટી કંદર્પ લાવણ્ય એવા શ્રી ગોપાલલાલજીના સ્વરૂપમાં ઝળેડાટ કરતું તેજ ચારે દિશામાં પ્રસરી ગયું. પોતે આનંદિત બની ગયા અને સ્મિત હાસ્ય કરી કહેવા લાગ્યા, વાહ, કેવી ભક્તિ, ધન્ય છે. એટલે પ્રભુ તો પત્ર વાંચી એની દીનતા જોઈ અતિ આનંદિત થઈ ગયા અને વખાણ કરે છે કે કેવી અનન્ય ભક્તિ. વૃદ્ધિ પામેલી મારી ભક્તિ મને જે પ્રમાણે વશ કરે છે તે પ્રમાણે મને કોઈ સાંખ્ય, ધર્મ, વેદ, ધ્યાન, તપ અથવા દાન પણ વશ કરી શકતું નથી. હું કેવળ શ્રદ્ધાથી કરેલી ભક્તિથી સત્વપુરુષોને વશ થાઉં છું. મારા ભક્ત મને જેવા પ્રિય છે તે પ્રમાણે બ્રહ્મા મારા પુત્ર હોવા છતાં પણ પ્રિય લાગતા નથી. શંકર મારું સ્વરૂપ છતાં પ્રિય લાગતા નથી. લક્ષ્મી પ્રિય લાગતા નથી. તે જ મને મારું પોતાનું સ્વરૂપ પણ મારા ભક્ત કરતાં વિશેષ પ્રિય લાગતું નથી. પ્રભુ કેટલી ઉત્કંઠા આપે છે કે પોતે કહે છે કે બ્રહ્માજી મારા પુત્ર છે, શંકર મારું સ્વરૂપ છે, લક્ષ્મી મારી પ્રિયા છે, પણ એ બધા મને પ્રિય નથી. એમ કહે છે કે મારું પોતાનું સ્વરૂપ છે એ પણ મને જેટલું પ્રિય નથી એટલી આ ભગવદીજનોની ભક્તિ મને પ્રિય છે. મોરારદાસ, તમે ઘણા જ મોડા આવ્યા. આજ સાંજે તો સિહોર પહોંચવું જ જોઈએ. છ દિવસ વીતી ચૂક્યા હતા, સાતમો દિવસ છે અને કહે છે મોરારદાસ, તમે તો મોડું કરી નાખ્યું. અહીંથી કેટલું દૂર? પણ મને ખાતરી છે કે મારા ભક્તોના ભક્તિ બળથી અને તમારી જેવા નિસ્વાર્થ ભગવદીઓની પ્રેમ દ્રષ્ટિથી હું જરૂર પહોંચીશ. કેટલી ઉત્કંઠા! પ્રભુ કહે છે સર્વસમર્થ એ પોતે પૂર્ણ પુરુષોત્તમ છે, પણ શું કહે છે કે મારા હાથમાં કશું નથી, તમારી ભક્તિ અને મેઘાજીબાના ભક્તિના પ્રતાપે જ હું ત્યાં પહોંચીશ. કેટલું કેટલું ઉચ્ચ ભક્તિનું એ આપે છે, મહત્વ આપે છે. અહીંયા એક પ્રસંગ થોડા દિવસ પહેલા ચૈતાલીબેને કહેલો કે દ્વારકાદાસ નામે એક વૈષ્ણવ છે અને એમના પુત્ર છે દાસજી. ઠાકોરજી સેવામાં દ્વારકાદાસ હોય છે ત્યારે પ્રભુ પ્રગટ થઈને એમ કહે છે કે ભાઈ, તારા પુત્રનું ત્રણ દિવસમાં મૃત્યુ થવાનું છે અને સર્પદંશથી એનું બપોરે મૃત્યુ થઈ જશે ચૌદસના દિવસે. દ્વારકાદાસ મહાન ભગવતી અને ઠાકોરજી પ્રત્યક્ષ આવીને કહે છે, દ્વારકાદાસને એક જ પુત્ર છે પણ લૌકિક કોઈ આસક્તિ નથી. એ હસતા હસતા પ્રભુને કહે છે જેવી પ્રભુની ઈચ્છા. આ કેટલું ઉત્તમ વાક્ય છે. પ્રભુને કેવી ભક્તિ પ્રિય? દીનતાવાળી ભક્તિ. એમને એવા ભક્ત જે પ્રભુ સિવાય બીજું કશું વિચારતા નથી. એટલે પ્રભુ એમને કહે છે કે મારા હાથમાં કશું નથી, બધું ભગવતીના હાથમાં છે. એક કામ કર, તું મંડળીમાં એ દાસને બેસાડજે અને સર્વ રૂડું થશે. દ્વારકાધીશ કહે છે પ્રભુ જેવી તમારી ઈચ્છા. એમને તો કોઈ લૌકિક ભાવ જ નથી, કોઈ વિનંતી નથી કરતા. હમણાં આપણી ઉપર દુઃખ પડ્યું હોય તો આપણે પ્રભુને રડી રડીને પ્રભુને એકદમ એમ કહીએ કે પ્રભુ મને આ દુઃખમાંથી છોડાવો, જ્યારે આ તો કેટલો મોટો દુઃખ. ખબર પડી કે દીકરાનું મૃત્યુ થવાનું છે સર્પદંશથી, છતાં ઠાકોરજીને વિનંતી પણ નહીં, એમ કહે છે પ્રભુ તમારી જેવી ઈચ્છા એ પ્રમાણે થશે. અને જેવો ભાવ છે એવો જ દીકરાને પણ ભાવ છે. ચૌદસના દિવસે બપોરે મંડળીમાં દાસજીને બેસાડે છે અને સર્પ ત્યાં આવે છે. દાસજીને તો ખબર જ છે કે મારું મૃત્યુ થવાનું છે સર્પદંશથી. એ પગ લાંબો કરે છે અને સર્પ બધા ભગીઓની વચ્ચે, ભગવદીઓની વચ્ચે મંડળીમાં ખાલી અંગૂઠો ચૂસીને જતો રહે છે, એમને કશું જ થતું નથી. આટલો પ્રતાપ પ્રભુએ ભગવદીઓના હાથમાં આપેલો છે. અહીં પણ એવું જ કહેવા માંગે છે. પ્રભુ કહે છે કે મોરારદાસ, મારા હાથમાં કશું નથી, સર્વસ્વ તમારા હાથમાં છે. કેટલી ઉત્કંઠા! અને ભક્તિ રસમાં જેવું હૃદય રેલમ છેલ બનેલું છે, જેણે પ્રભુ સિવાય અન્ય કશું જ માન્યું જ નથી, એવા પ્રેમ ઘેલા મેઘાજીને જરૂર મળીશ, માટે હવે જલ્દીથી રથ તૈયાર કર. અને પ્રભુ બધાને કહે છે કે હવે જલ્દીથી મારે જવું છે, રથ તૈયાર કરો. મોરારદાસ કહેવા લાગ્યા, પ્રભુ હું તો રંક છું, જીવ છું, દોષથી ભરેલું છું, મારો શું ગજુ? આપ સચરાચર વ્યાપી છો, ત્રણ ભુવનના નાથ છો, આપનાથી અન્ય કશું જ નથી. આપથી શું અજાણ્યું છે? આપને કયું કાર્ય અશક્ય છે? કૃપા નિધાન આપ સર્વ કરવા સમર્થ છો. નૈનના પલકારા માત્રમાં ચાહો તેટલું કરી શકો છો કે જ્યાં મારી પંગતિયાની દ્રષ્ટિ પણ ન પહોંચી શકે. એટલે વૈષ્ણવ એમ કહે છે ને કે પંગતનું પ્રભુને કીર્તન પત્યા નથી, પંગતમાં દોડ્યા નથી, પ્રભુનો પ્રસાદ એટલો પ્રિય છે, મહાપ્રસાદ લેવો હોય છે. એટલે એમ કહે છે કે હું તો પંગતિયો છું તો મારું શું ગજુ? કેટલી દીનતા પ્રભુ. જેમ પ્રભુને આપણે કહીએ ને કે ભગવતી પ્રભુને વાલા, પણ કેવા ભગવતી? જે ભગવતીને પ્રભુ સિવાય બીજું કાંઈ દેખાતું નથી. કેટલી દીનતા કે હું તો એક રંક છું, હું દોષોથી ભરેલું છું અને રંક છું, મારું કશું ગજું નથી, પ્રભુ તમે સર્વ સમર્થ છો. એટલું કહી મોરારદાસ ચરણ સ્પર્શ કરી હર્ષાશ્રુ ટપકતે નેત્રે દીન થઈ મોરારદાસ તથા શ્રી ગોપાલલાલ રથમાં બેસી મેઘાજીની સહાય કરવા રવાના થાય છે. એટલે મોરારદાસ અને શ્રી ગોપાલલાલજી રથમાં બેસી રવાના થાય છે. ઓલું કીર્તન છે ને કે મોરારદાસની સોણી વાલે વિનતી રે લોલ, જોડ્યા વાલે પવન વેગા રથ જો. અહીંયા લાવણીનું એક પદ આપેલું છે. થઈ રથે સ્વાર સત્વર પ્રભુ ત્યાંથી ચાલ્યા, વિનતી સ્વીકારી દાસની સહુ તજી તુરત પરવાર્યા. મોરાર છે સાથ પ્રભુ સિહોર ગામે પધાર્યા, એક દિવસ માહી આવી સહુ કાર્ય સુધાર્યા. પાદરની માય રોકાય રઘુસુત આવી, મોરાર ગામમાં જાય છે કહેવા પધારી સવારી. શ્રી ગોપાલલાલ રથમાં બિરાજ્યા અને મોરારદાસ રથ હાંકે છે. કેટલું સુંદર દ્રશ્ય, પ્રભુ પાછળ બેઠા છે અને મોરારદાસ રથ હાંકે છે. કેટલેક જતા મોરારદાસને એકદમ નિંદ્રા આવવા લાગી. તેથી શ્રી ઠાકોરજી કહે, મોરારદાસ, તમે ઘણા જ થાકી ગયેલા છો, ઘણા દિવસથી નિંદ્રા પણ પૂરી કરી નથી, તેથી તમને રથ હાંકતા નિંદ્રા આવે છે. એટલે પ્રભુએ લીલા કરવાનું વિચાર્યું અને કહ્યું કે મોરારદાસ, તમને તો ઊંઘ આવે છે, તમે થાકી ગયેલા છો, આ પ્રમાણે જો રથ ચાલે તો આપણે ક્યારે પહોંચીએ? માટે તમે રથમાં આવી સુખેથી નિંદ્રા લ્યો અને લાવો હું રથ હાંકવા બેસું છું. પ્રભુ કહે છે ઝાલીવાલે રથ કેરી રાસ જો. એટલે પ્રભુએ તો મોરારદાસને કહ્યું કે ભાઈ, તમે હવે રથમાં પોઢો, આરામ કરો અને હું રથ ચલાવું છું. મોરારદાસ જાણતા હતા કે પ્રભુ ઈચ્છાથી જ દરેક કાર્ય બને છે. એમને તો પ્રભુ પર દ્રઢ વિશ્વાસ, ખબર પડી ગઈ કે પ્રભુની તો લીલા છે આ, માટે બીજી કાંઈ વાત નહીં કરતા રથમાં આવી પોતે સૂતા અને શ્રી ઠાકોરજી રથ હાંકવા બેઠા છે. મોરારદાસ સૂતા કે તરત જ નિંદ્રાને આધીન બની ગયા અને પ્રભુએ અંતરિક્ષ રીતે રથ લાવી સુરકાના વનમાં ઊભો રાખ્યો અને મોરારદાસને જગાડી કહેવા લાગ્યા, મોરારદાસ, તમે ઉઠો અને જુઓ આ કયું ગામ આવ્યું? મોરારદાસ એકદમ ઉઠી જુએ તો સુરકાનું વન ભાળ્યું છે. તેથી કહેવા લાગ્યા, પ્રભુ, અકળ અકળિત શક્તિ તમારી, તેનો પાર કોણ પામી શકે? એટલે પ્રભુએ તો લીલા કરી અંતરિક્ષથી રથને સુરકાને પાદર, જ્યાં ચારે બાજુ આંબાના વન છે, અને મોરારદાસને ઉઠાડે છે અને કહે છે કે જુઓ આ કયું ગામ છે. મોરારદાસ જેવા આંબાના વન જોવે છે, સુરકાના પાદરને ઓળખી જાય છે અને પ્રભુને ગદગદિત સ્વરે કહે છે કે પ્રભુ, તમારી લીલાનો કોણ પાર પામી શકે? પોતે ઉઠી દંડવત કરી રથ હાંકવા બેઠા અને શ્રી ગોપાલલાલ રથમાં બેઠા. સિંહોના પાદરમાં રથ ઊભો રહ્યો રાખી મોરારદાસ વધામણી આપવા માટે ગામમાં ગયા. આ વખતે મેઘાજી શ્રી ઠાકોરજીનું એક ચિત્તથી ધ્યાન ધરી બેઠા છે. એટલે આ બાજુ રથ પહોંચ્યો છે સિંહોના ગામે અને મેઘાજીને કશી ખબર નથી, એ તો પ્રભુનું ધ્યાન ધરીને બેઠા છે. સાતમો દિવસ છે, જીવ આકુળ વ્યાકુળ થાય છે. સાંજ પડવા આવી પણ હજુ શ્રી ઠાકોરજી પધાર્યા નહીં. તેથી તે ચે ખડકવાની આજ્ઞા આપવાનો વિચાર કરે છે. એટલે એમ થયું કે પ્રભુ હજી આવ્યા નથી, હવે તો ચિતા ખડકવા માટે આ બધાને કહી દઉં.
એટલામાં મોરારદાસ આવી પહોંચ્યા. તેમને જોઈ મેઘાજી એકદમ દોડી મોરારદાસના પગમાં પડ્યા. પ્રેમથી આંખમાંથી અશ્રુ પ્રવાહ ચાલી રહ્યો છે. ગદગદ કંઠ થવાથી મુખથી બોલી શકાતું નથી, તેથી હાથ જોડી ઊભા રહ્યા. ત્યારે મોરારદાસ કહે, શ્રી ગોપાલલાલજી પધાર્યા છે, માટે હવે બધા દુઃખ દૂર કરી સામૈયા કરી શ્રી ઠાકોરજીને પધરાવો, એટલે તમારી ઈચ્છા પૂર્ણ થાય. એટલે મોરારદાસ સીધા મેઘાજીબા એમના ચરણમાં પડી જાય છે મોરારદાસના, અને અશ્રુનો પ્રવાહ ચાલી રહ્યો છે. ગદગદ કંઠે મોરારદાસની જોડે હાથ જોડીને ઊભા રહ્યા છે. એટલે મોરારદાસ કહે છે, હવે રોવાનો કોઈ સમય નથી, સુખેથી પ્રભુને પધરાવ્યા છે, એટલે પ્રભુને હવે તેડી લાવવા માટે સામૈયા તૈયાર કર્યો. આવ્યા મોરારદાસ લાવ્યા વધાય, શ્રી રે ગોપાલજીના સામૈયા થાય. હીચ કીર્તન ધોળ સૌ વૈષ્ણવ ગાય, શ્રી રે ગોપાલજીના સામૈયા થાય. આ સાંભળીને મેઘાજીના હર્ષનો તો પાર જ રહ્યો નહીં. એ જે ઘડી પહેલા શોક સાગરમાં ડૂબેલા હતા, શું કરવું તે કાંઈ સૂઝતું નહોતું, તે આનંદ સાગરમાં ઝૂલવા લાગ્યા. ગામમાં પણ સગડે સ્થળે ખબર પડી ગઈ. રતન રાવળને સમાચાર મળતા રાણીઓને શણગાર સજવા આજ્ઞા આપી. ઘણા વૈભવથી ઠાઠ માઠથી સવારી કાઢી શ્રી ગોપાલલાલજીને પધરાવવા ચાલ્યા. સાખી આપેલી છે અહીંયા. પૂર્ણ ભાવથી શ્રી વ્રજપતિને સહુ નમતા પ્રીત ધારી, રાયનો ચાવર કરતો ચાલ્યો તનમાં પ્રેમ અપારી. ઉમંગે અનંતપુર માહી લાવ્યા શ્રી વ્રજધારી, ભેટ ધરે સહુ તેની આગળ જે જેણે નિર્ધારી. બધું ઘોડી નારે આપી રાયે રત્ન અપારી, પ્રજાજનો સહુ કઈ કઈ આપે પ્રભુ પર નિજ તનવારી. કરી સ્વીકાર કૃતાર્થ કીધા સોળ અઠોતેર માહી, જુગલ કિશોર સ્વરૂપ આપ્યું કરવાને સેવા ત્યાહી. ભાવનગરમાં ગાદી સ્થાપી ત્યાર પછી નરપાળે, સેવા સોંપી વિપ્રોને તે હજી સુધી સંભાળે. જોશીને કઈ જમીન આપી તેમાં નેગ ચલાવે, મંદિર ભવ્ય બનાવી આપ્યું જે છે હજી સાનુભાવે. એ હા મોરારની જોઈ કાર્ય શીઘ્રતા, ઉચર્યા શ્રી વ્રજધારી. પ્રસાદ લેતા પહેલા વૈષ્ણવ યાદી દેશે ત્યારી, યાદી દેશે હારી. ઉમંગથી સામૈયા કરી શિહોરમાં પધરાવી લાવ્યા છે. રાજમહેલમાં ઉતારો આપ્યો છે. લોકોના હૃદયમાં ગદગદ એમ ભાવ છે, હર્ષ ઉભરાઈ રહ્યો છે. મેઘાજીએ બધું ઘોડી ભેટ કરી છે ઠાકોરજીને. રતન રાવળે કિંમતી રત્નોની ભેટ ધરી છે. તેમજ પ્રજાજનો, હવે આપણા ઘરે પ્રભુ પધારવાના હોય, મનોરથ ધણીને જેટલો ભાવ હોય એટલો એમાં પધારેલા વૈષ્ણવને એનાથી અધિક આનંદ હોય. એમ પ્રજાજનોને પ્રભુ પધાર્યા છે એટલે પ્રભુ ઉપર પોતપોતાને મન કુરબાન કરી, તન કુરબાન કરી, શક્તિ પ્રમાણે પ્રભુને શક્તિ અનુસાર ભેટ ધરવા લાગ્યા છે. શ્રી ઠાકોરજીએ એ બધાનો અંગીકાર કર્યો અને મેઘાજીને સાત દિવસના ઉપવાસ છોડાવી પ્રસાદ લેવડાવ્યા. એટલે બધાનો અંગીકાર કર્યો પ્રભુ, અને પ્રભુને યાદ છે કે મેઘાજીએ સાત દિવસથી જળનું પાન કરાવ્યું નથી, એટલે એ તેમના ઉપવાસને છોડાવે છે અને પ્રસાદ લેવડાવે છે. મોરારદાસનું અપ્રતિમ કાર્ય અને ભાવના જોઈ શ્રી ઠાકોરજીએ કહ્યું, વૈષ્ણવો પ્રસાદ લેતા તમોને યાદ કરશે. એટલે મોરારદાસને એમનું અપ્રતિમ કાર્ય, કેમ અપ્રતિમ? કારણ કે આમાં એમને કશો લાભ નહોતો. મેઘાજીની વિનંતી સુની પ્રભુજી ઉપર અડગ વિશ્વાસ ધારીને એમણે આ જે કઠિન કાર્ય હતું એ પોતાના હાથ ધર્યું હતું. એટલા માટે એમની આવી નિસ્વાર્થ ભક્તિ અને પ્રેમ જોઈ તેઓ ઠાકોરજી તેમને કહે છે કે વૈષ્ણવો તમારી આ કાર્યના કારણે પ્રસાદ લેતા પહેલા તમોને યાદ કરશે. અને તેથી આપણામાં આજે પણ કહેવાય છે કે આવ્યા મોરારદાસ, લ્યો વૈષ્ણવ પ્રસાદ. મેઘાજીને મદન મોહન તથા સ્વામિનીજીનું સ્વરૂપ સેવા કરવા પધરાવી આપ્યું. એ પ્રમાણે સંવત સોળસો ઇઠ્ઠોતેરની સાલમાં સહુને કૃતાર્થ કીધા. જીવને સત્ય જાણ્યા પછી અને સમજાયા છતાં પણ પોતાના પૂર્વના સંસ્કાર આડે આવે છે અને દ્રઢ થવા દેતા નથી. તે મુજબ રતન રાવળને પણ લોમ વિલોમ મન થયું. એટલે કહે છે ને કે આપણે આગળના જન્મોના પણ કાર્ય આપણને નડે છે, એટલે આગળના જન્મોના કાર્ય આપણને પ્રભુની ભક્તિમાં અડગ રહેવા નથી દેતા. અને એવી જ રીતે રતન રાવળના મનમાં પણ કંઈક એવું જ થયું. અને શ્રી ઠાકોરજી તથા મેઘાજીબા જ્યાં બેઠા છે તેમાં આવીને તે વાત કરે છે, માતાજી, શ્રી ઠાકોરજીને ક્યાં ખોટ છે? આવી ઘોડીઓ તો એમને અનેક હશે. હવે આ ઘોડી તમોએ અર્પણ કરી જ દીધી, તે ઘોડી શ્રી ઠાકોરજી મને આપે તો એમાં શું વાંધો? એટલે એમ કહે છે કેટલી ચતુરાઈ. આજના બાળકોમાં પણ આવી ચતુરાઈ આપણને દેખાય છે. આપણે કંઈક કહીએ ને તો આપણી સામે બે આર્ગ્યુમેન્ટ કરે. એવી રીતે અહીંયા રતન રાવળ પણ બહુ ચતુર છે. એમ કહે છે કે પ્રભુજીને તો ક્યાં ખોટ છે, આવી ઘોડીઓ તેમની પાસે અનેક હશે, તો આ ઘોડી હવે તમે આપી જ દીધી છે ભેટ, તો પ્રભુ એને મને પાછી પ્રસાદી સ્વરૂપે આપે તો એમાં કંઈ વાંધો ખરો?
એ સાંભળી તેના મનની વૃત્તિ જોઈ તેની અજ્ઞાનતા દૂર કરવા શ્રી ઠાકોરજીએ કૃપા દર્શાવી. એટલે પ્રભુ એના ઉપર કૃપા કરવા માટે કહે છે, રતન જા, ઘોડીઓ બાંધી છે તેમાંથી તારી ઘોડી ઓળખીને લઈ લે, જોજે પણ બીજી લો તો બીજી લેતો નહીં. એટલે પ્રભુ પણ ચતુર છે, એમ કહે છે કે મારી પાસે તો બહુ બધી ઘોડી તે કહ્યું ને એમ છે, તો જા હવે બધી ઘોડીઓમાંથી તું તારી ઘોડી ઓળખીને લઈ લે. એ સાંભળી રતન રાવળ ઉઠ્યો અને જઈ જુએ તો એક સાથે પચાસ ઘોડીઓ એક જ સરખી બાંધેલી છે. એટલે જુએ છે તો એને જેવી બધું ઘોડી આપી હતી એવી તો પચાસ ઘોડીઓ ત્યાં બાંધેલી છે. તેમાં પોતાની ઘોડી કઈ રીતે રતન રાવળ ઓળખી શક્યો નહીં? કઈ રીતે ઓળખી શકે? ઓળખી શક્યો જ નહીં. પોતાના મનમાં વિસ્મય પામ્યો. પોતે એક ઘોડી માટે કેટલો પરિશ્રમ વેઠ્યો હતો, તો આ એક સાથે પચાસ ઘોડી જેણે ઉછેરી, પાળી પોષી મોશી મોટી કરી, તેને કેટલો પરિશ્રમ અને કેટલો ખર્ચ લાગ્યો હશે? છતાં તેમને કોઈ જાતનો હર્ષ શોક નથી. અને મેં આ એક ઘોડી માટે કેટલી ઉપાધિ કરાવી. હવે એને મનમાં વિલાપ થવા લાગ્યો, પોતાની ભૂલ સમજાઈ કે મારે એક ઘોડી માટે હું આટલું બધું કરું છું, પ્રભુ પાસે પચાસ ઘોડીનું જેણે દાન કર્યું છે એ લોકોએ કેટલી મહેનત અને કેટલો પરિશ્રમ વેઠ્યો હશે, પણ છતાં એ લોકોને હર્ષ અને શોક નથી. અને મેં તો મારા માટે પ્રભુને આટલો પરિશ્રમ આપ્યો છે. છેટે પ્રભુને પરિશ્રમ વેઠી અહીં પધારવું પડ્યું અને મને આટલો બધો મોહ, એટલે મને આના ઉપર આટલો બધો મોહ કેમ છે? અરે ધિક્કાર છે મને, હું કાંઈ સમજી શક્યો નહીં. હવે બુદ્ધિ ઠેકાણે આવી, ખબર પડી ગઈ કે મને ધિક્કાર છે, મેં પ્રભુને આટલી નજીવી બાબત માટે પરિશ્રમ આપ્યો છે અને ઠાકોરજીના સ્વરૂપને ઓળખી શક્યો નહીં. એમ વિચાર કરતા કરતા પોતાના મનથી પોતાને ધિક્કારતો શરમાવતો આવી પ્રભુના ચરણમાં પડ્યો અને કહેવા લાગ્યો, પ્રભુ, હું અધમ આપને શરણે છું, મારો અપરાધ ક્ષમા કરો. એમ કહી ગદગદ કંઠે બની ચરણ સ્પર્શ કરી ચરણમાં લોટવા લાગ્યો. એટલે હવે ભૂલ સમજાઈ પ્રભુના ચરણમાં લોટી પ્રભુ પાસે ક્ષમા માંગે છે. પ્રભુ તો દયા નિધાન છે. પ્રભુએ તેને બેઠો કરી શિર પર હસ્ત ધર્યો. મેઘાજીએ પણ વિનંતી કરવા લાગ્યા, પ્રભુ રતનને શરણે લો. એટલે પ્રભુને એમ કહે છે કે પ્રભુ હવે રતન રાવણને તમે શરણે કરો. શ્રી ઠાકોરજીએ તેને સેવક કર્યો અને શરણે લીધો. એ પ્રમાણે અનેક જીવોને શરણે લઈ કૃતાર્થ કરી પોતે પધાર્યા. ત્યાર પછી સંવત સત્તરસો એકમાં શ્રી ગોપેન્દ્રજી પ્રદેશ પધાર્યા ત્યારે રતન રાવણને દર્શન આપ્યા હતા. અહીં મેઘાજીબાનો પ્રસંગ પૂર્ણ થાય છે અને મારી વાણીને અહીંયા વિરામ આપું છું. જો મારાથી કોઈ ભૂલચૂક થઈ હોય તો મને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.